જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે આજે જવું છે રાણીપર દાળમા દાદાના માંડો ઓલા ભૈરામાં. તો આપણે ત્યાં જઈને મળીશું અને અમે જો હવે તૈયાર થઈ ગયા છીએ. પિયુષના પપ્પાને હું બી જઈશ. તો હાલો આપણે હવે જઈએ. તો જઈ તૈયાર થઈને બેસી ગયા. આપણે આવી ગયા છીએ હવે દાળમા દાદાના મંદિરે. તો બધા દર્શન કરે છે, પણ ગળદી બહુ જ છે. તો જો આ બધા દર્શન કરે છે. જો આજે માણસો તો બહુ જ હોય. આ બધા દર્શન કરે છે. કેમ છે? સારું હે ને મારી દીકરી? તો જે કેવા માણસો બધા છે, બેઠા જ છે નકર. હવે પ્રસાદનો ટાઈમ થઈ ગયો છે, પણ અત્યારે પેરામણી હાલે છે, તો બધા પેરામણી કરે છે. આ મેળો ભરાણો છે, તમને હમણાં બતાવીશ.
થોડાક પાછા રહ્યો એટલે પગે લાગે એને નીકળવાનું હરખો.
કોઈ બેન દીકરી યાદ કરે ને ત્યાં પહોંચી જાય. દેરાણી જેઠાણી જોહમાં કાંઈ પ્રગટ થાય અને એના થાકે વિસર્જન કરું તો બેટી પાણી ભર્યું કાંઈ ન જ્યોત જ્યોતિ સમાજ પાછું
તો હરિબાપુ હોતન સતરંગથી આવ્યા છે. મારા ભાટલા ગામના ઓગસ્ટ બાપુ આવ્યા છે, વેલ માતાના પૂજારી ને બધા સંતો આવ્યા છે જો અહીંયા.
એમ ગુરુ આધારે મુક્તિ સંતોએ કીધી છે. એમ સાધુ સંતો જ્ઞાની છે એ બધાને આજના પ્રસંગે દીપાયો.
તો આપણે જમી લઈએ હવે. તો આપણે હવે પ્રસાદી જમી લીધી છે અને હવે જો આ બધા આ બાજુ થાળીઓ મૂકે છે અને બાયું ને બાયું બધા આ બાજુ થાળી મૂકવાનું રાખ્યું છે પુલ નીચે. અને આ બાજુ બધે પાણી પીવાનું છે. આ બાજુ બધું આ બધા જો થાળીઓ મૂકવા આવે છે. બહુ માણસો થયા છે.
પાણીના ટાંકે ટ્રાફિક ફૂલ છે.
જો બધા હવે જમે છે. જો ચાલુ
ભરતભાઈ અમરસિંહભાઈ આપણા ગામના સભ્યો આ ટેગ માથે છે, આવીને લઈ જાય.
બધા જમે છે.
છોકરાની ખાસ ધ્યાન રાખ. માર્ગમાં ગરદી થઈ ગઈ તો માર્ગમાં એક 400 માર્ગમાં
જો મેળો ચાલુ થઈ ગયો છે આ બધું વેચવાનું, થેલા ને એવું, સાડીઓ ને કુર્તી ને આ ફૂલડા છે બધા. આ બાજુ છુલા ને આ હાડિયું છે જો આવી મસ્તીની છે કા. હા, આનો શું છે ભાઈ? આનું શું છે? મેળામાં આવી ગયા છે.
અને ઓલો ના નો અને ઓલો સેલો રહ્યો લેવો 1000 રૂપિયા જો રહ્યો વસમાં રહ્યો. ઓલો વસમાં રહ્યો.
ને એવું વેચે છે અને આ બાજુ ડ્રેસ ને એવું છે બધું. આ બાજુ કટલેરી વેચે છે. જો કેવો મેળો. અમારે ભોલું કે બાય. એ ભોલું શું લીધું તે? ભોલું ઓઢવાની ચાદર લીધી કા ભોલું?
બધી આટો મારો નડીમાં.
ને એવું વેચે.
બંગડી ને એવું બધું છે. હાલો હાલો હવે આ બધી મેળો જ છે, બધું વેચાય છે. ફોટા ફ્રેમ ને એવું છે અને ઘડિયાળું બધું અસલ કાચની વસ્તુ છે મસ્તીની. આપણે જો મેળો પૂરો થઈ ગયો ને હવે જઈએ છે ઘરે. આ બધી રેકડા અને હવે જાય. હે ફૂલડા લીધા બેનપણીએ જો. તો હું કહું છું મેળો પૂરો થઈ ગયો, હાલો ઉયા જઈ. તગારાનું શું છે બેન? આનું આ મોટું આનું શું? ઓહો, એટલા બધા ન હોય. ના ના, તગારું એવું નથી. ના ના, અહીંયા હા ઢાંઢા બળદ ગાડી સારું છે. એ ફોટા પ્રેમ હોય મસ્તીની છે. આ બાજુ ફૂલદાની ને એવું છે. ગુંજા કા આમ ફરીને આ બાજુ આવી ગયા છે. હવે આમ જઈશ પાછા બસ સ્ટેન્ડ બાજુ. તો આ જુઓ મેળો આ બાજુ જુઓ. આપણે હવે હાલ્યા જઈશ. આ બાજુ જાણીતા જ મળે બધા, જ્યાં હોય ને ઊભા રહેતા આવ્યા ને કાંઈ લીધું નહીં. જ્યાં પ્રસાદી છે શેરમાં દાદા એ થતી હતી. તો હવે આપણે હવે જવું છે ઘરે. હવે હાલી જાવ છું, મેળો તો પૂરો થઈ ગયો. હજી પ્રસાદીનું ચાલુ જ છે. વરસાદ સીડો તો હજી પ્રસાદી ચાલુ જ છે.
મહેમાન ભાઈઓ, જે કોઈ પ્રસાદીમાં બાકી હોય તે પ્રસાદી લેવા ઉઈ આવો.
અહીં કૂતરા વેચે છે નાના.
મહેમાન ભાઈઓ કે ગામના જે કોઈ ભાઈઓ પ્રસાદીમાં બાકી હોય તે પ્રસાદી.
રમવાનું, કૂદકા ખાવાનું. આમાં છોકરા કૂદકા ખાય છે. જો હોરા બધી બાજુ હોરા રમવાનું છે છોકરા, એટલામાં રમવાનું છે છોકરાનું. જો છોકરા રમે છે. તો હવે મારે શેઠ ક્યાંક આ બાજુ છે, ક્યાંક ગોતવા જોઈશે. હવે ઊભા જો, હું કહેતી ને ક્યાંક ગોતવા જોઈશે. જો બસ સ્ટેન્ડમાં ઊભા છે. વરસાદ થઈ ગયો છે તો કેવું બધું ઉગી ગયું છે, માંડવી, જુવાર, લીલું થઈ ગયું બધું. કાં હરિયાળી હરિયાળી, આમ કરતા આમ કાળા દેખાતા હોય ખેતર. વરસાદ સીડો. કેવી મસ્તીની નાળિયેરી, નાળિયેરી છે ખાર્યા નાળિયેરી છે. કેવી વાડી મસ્તીની બનાવી છે. આમાં એવા ઝાડવા છે. આ અમારા ગામનો ડુંગર છે. જો આ બાજુ પવન ચક્કી ફરે છે કેવું, એ બાજુ હે એક, આ બાજુ હે. આ જો પવન ચક્કી ખોટવાણી હે તો હાલે હે, ક્રેન ચડાવી હે. એ ખારેક લેવી હે? માંડવી છે મારા ભાઈઓની. જો કેવી મસ્તીની થઈ ગઈ છે. પણ એને ડુંગળી નથી વાવી કા? એના મજૂર ઠેઠ આમ રહ્યા, જમી લીધું છે. એ વિના ભાઈ રહ્યા, આમાં જવા દો. એ પાછા જોવે આપણને. જે આ ખોડિયારમાં ડુંગર છે, ત્યાં ક્રેન આવી છે, પવન ચક્કી કાંઈક રિપેરિંગ કરે છે, આમાં દેખાય છે. તો અમે હવે જઈએ છીએ ઘરે. ગયા આપણા ઘરે. પણ ભાઈ બંને જેસીબી નીકળી છે કે વીડિયો જ બનાવજો એમ કે.